નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, એક મિત્રનો પ્રશ્ન છે કે જ્યારે પ્રમોલગેશન થયું ખેતીની જમીનમાં, ત્યારે જે જમીનનું માપ છે તેની અંદર વધારો થયો છે, જેથી કરીને તેમણે mamlatdar સાહેબશ્રીને એક અરજી કરી હતી. આ અરજી એમણે જે કરી છે એ અરજી ત્યારબાદ mamlatdar સાહેબશ્રીએ તપાસીને ડીઆઈએલઆરની જે કચેરી છે ત્યાં આગળ મોકલેલ છે, એવો તેમનો પ્રશ્ન છે. તો દર્શક મિત્રો, એમનો પ્રશ્ન બીજો એ છે કે આ જે ડીઆઈએલઆરની જે કચેરી છે ત્યાં મોકલ્યું છે જે એમનો અરજી છે તે, તો શું ત્યાંથી બીજી કોઈ કાર્યવાહી કરવામાં આવે છે? ત્યાં આગળ મોકલવાનું કારણ શું, એ એમનો મુખ્ય પ્રશ્ન છે. તો દર્શક મિત્રો, ચાલો આજે આપણે આને વિસ્તારથી સમજીએ. તો દર્શક મિત્રો, જ્યારે પણ ગ્રામીણ વિસ્તારની અંદર ખેતીની જમીનને લઈને કોઈ પણ પ્રકારની જે માપણી કરવામાં આવે છે, પરંતુ જે માપણી છે એ ઘણા બધા પ્રકારની હોય છે, પરંતુ જ્યારે જે સરકારશ્રી હોય છે એમના દ્વારા અમુક વર્ષો પછી જે પણ ખેતીની જમીન છે એની માપણી થતી હોય છે, એટલે નવેસરથી જે પણ રેકોર્ડ્સ છે એને એક જોતા આપણે કહી શકીએ કે તપાસવામાં આવે છે. એટલે રૂબરૂ જે સ્થળ હોય છે ત્યાં એની મુલાકાત લઈને અને આ ડીઆઈએલઆરની જે કચેરી છે એમના દ્વારા જ આ જે માપણી છે એ કરવામાં આવતી હોય છે. એટલે જો માપણી ફરીવાર થાય એને આપણે પ્રમોલગેશન કહીએ છીએ. એટલે પ્રમોલગેશનની અંદર કોઈ વ્યક્તિની જમીનનું માપ ઓછું નીકળે અથવા કોઈ પણ વ્યક્તિ છે કે જે ખેડૂત છે એની જમીનનું માપ વધી જાય, તો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો, ખરેખરમાં તો mamlatdar સાહેબશ્રીને અરજી ના કરવાની આવે, પરંતુ આ ડીઆઈએલઆરની જે કચેરી છે ત્યાં આગળ જ એમને અરજી કરવી જોઈએ. પરંતુ દર્શક મિત્રો, આ જે માપણીનો વિભાગ છે એ એમની અંદર આવે છે, એટલા માટે જે પણ મિત્રએ જે અરજી mamlatdar સાહેબશ્રીને કરેલ છે એમની જગ્યાએ એમને ડીઆઈએલઆરની જે કચેરી છે ત્યાં કરવાની રહે છે. જે કોઈ પણ જમીનનું માપણી કરવામાં આવી હોય, કોઈ પણ પ્રકારની હોય, તો દર્શક મિત્રો, એ જે જમીનનું માપ છે એની અંદર જો વધઘટ હોય તો એની અંદર જે સુધારો વધારો કરવાનો છે એ હકુમત એ ડીઆઈએલઆરની જે કચેરી છે ત્યાં તેમને હોય છે. એટલે ત્યાં આગળથી જમીનને લગતી જે પણ બાબતો છે એની અંદર સુધારો વધારો કરવામાં આવે છે. એટલા માટે એ જે mamlatdar સાહેબશ્રીને જે એમને અરજી કરી હતી એ mamlatdar સાહેબશ્રીએ તેમની અરજીને ટ્રાન્સફર કરી હશે ડીઆઈએલઆરની કચેરીમાં, જેથી કરીને હવે આગળની જે પણ કાર્યવાહી છે એ ત્યાં આગળથી કરવામાં આવી શકે છે. દર્શક મિત્રો, એક વાત તમને મુખ્ય જણાવું કે જ્યારે પણ જમીનની માપણીની જે પણ બાબતો છે ત્યારે તમારે જો કોઈ તકરારી ઊભી થઈ હોય જમીનના શેડાને લઈને કે ખેતીની જમીનને લઈને, અથવા તો તમારા જે ભાઈઓ છે, ભાઈઓ વચ્ચેની જે તમે વહેંચણી કરી છે, તો આવી બધી જે તકરારી બાબતો છે તેની માટે તમે mamlatdar સાહેબશ્રીની જે કચેરી છે ત્યાં આગળ અરજી કરી શકો છો. નહીંતર દર્શક મિત્રો, જો નોર્મલ માપણી હોય અથવા માપણીને લગતી તમારી કોઈપણ પ્રકારની તકરાર સિવાયની સમસ્યા હોય તો આવી બાબતોમાં દર્શક મિત્રો, તમારે જે પણ તમારી તાલુકા લેવલે અથવા તો જે તમારી ડિસ્ટ્રિક્ટ લેવલે જે પણ પ્રકારની તમારી ડીઆઈએલઆરની કચેરી હોય છે ત્યાં આગળ જ તમારે અરજી કરવાની રહે છે. અને તમારી જે પણ જમીનની જે તે ડોક્યુમેન્ટ છે, જે નકલો છે, જે 7/12 8, પછી તમારો હકપત્રકની જરૂર હોય તો એ પણ ડોક્યુમેન્ટ તરીકે તમે મૂકી શકો છો. એટલે જમીન સાથે જોડાયેલા જે પણ તમારા ડોક્યુમેન્ટો હોય એ દરેકે દરેક ડોક્યુમેન્ટને તમારે જ્યારે પણ માપણીને લઈને કોઈ સમસ્યા હોય ત્યારે જે પણ અરજી કરવાની હોય એ અરજી સાથે તમારે જમીનને લગતા જેટલા પણ ડોક્યુમેન્ટ છે એને સાથે એટેચ કરીને જ આપવા જોઈએ, જેથી કરીને તમારું જે પણ નામ સરનામું છે એ તો તમે તમારા જે ડોક્યુમેન્ટ છે એની સાથે બતાવશે, પરંતુ જમીનને લગતા જે પણ તમારી જે બાબતો છે કે જે તમારે સમસ્યા ઉદ્ભવી છે, કે ધારો કે પ્રમોલગેશન પછી તમારું જે જમીનનું મૂળ માપ હતું તે ઓછું થઈ ગયું છે, એટલે કે ઓછું બતાવે છે તમારા 7/12ના ઉતારામાં, અથવા તો પ્રમોલગેશન પછી તમારું જે 7/12ની ખેતીની જમીન છે એનું માપ વધારે બતાવે છે, તો આવી કોઈ બની શકે કે તમારી કોઈ તકરાર વિનાની જે સમસ્યા છે એ સમસ્યાઓનું નિરાકરણ તમારે જે તે ડીઆઈએલઆરની કચેરીમાંથી જ મળી રહેશે. તો દર્શક મિત્રો, આશા રાખું છું કે તમને તમારો જે પ્રશ્ન છે એનો જવાબ મળી ગયો હશે. એટલે તકરાર વિનાની જમીનને લગતી જો માપણીને કોઈ સમસ્યા હોય તો એવી બાબતોની અંદર તમારે ડીઆઈએલઆરની કચેરીની અંદર જવાનું રહેશે અને ત્યાં તમારે અરજી કરવાની રહેશે. એ સિવાય તમારે પ્રમોલગેશનનો નકશો પણ મેળવવો હોય તો પણ તમારે ત્યાં આગળથી જ મેળવવાનો રહેશે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.